નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત શહેરી વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજરોજ વડોદરા મહાનગરપાલિકા અને ઇલેટ્સ ટેકનોમીડિયા ઈ ગવર્નન્સ મેગેઝિનના સંયુક્ત ઉપક્રમે Urban Innovation and Infrastructure Summit 2025નો શુભારંભ કરાયો હતો.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આયોજિત આ સમિટનું દીપ પ્રાગટ્ય કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકી સોની, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, માજલપુર, અકોટા, શહેરવાડી, સયાજીગંજ, વાઘોડિયા, ડભોઈના ધારાસભ્યો, શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત શિક્ષણવિદો, urban planners, city planners, builders, પર્યાવરણવિદો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં વિકાસની સાથે લોક સુવિધાઓમાં વધારો કરવાની નવીન પહેલના ભાગરૂપે આયોજિત આ Urban Innovation and Infrastructure Summit 2025નો મુખ્ય હેતુ એ શહેરી વિકાસ, આયોજન, માળખાગત સુવિધા, ટેકનોલોજી અને ટકાઉપણા સાથે સંકળાયેલા સ્ટેક હોલ્ડર્સને એક મંચ ઉપર લાવવાનો છે. ભારતમાં ઝડપી શહેરીકરણને ધ્યાનમાં રાખીને આ સમિટમાં ગ્રીન ગ્રોથ, સ્માર્ટ ગવર્નન્સ અને ક્લાઇમેટ રેઝિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા અનેક વિષયો ઉપર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, વિચારકો અને ચિંતકો જોડાયા હતા. નવરત્ના યુનિવર્સિટીના ચેરપર્સન તેજલ અમીને આ સમિટ એ આગામી દિવસોમાં ગેમ ચેન્જર પુરવાર થશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત Urban Innovation and Infrastructure Summit, જે નવરત્ના યુનિવર્સિટી દ્વારા સ્પોન્સર થયું છે, તેમાં આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સારું પ્રોત્સાહન અને માર્ગદર્શન આપ્યું છે. વડોદરા શહેરની એટલી બધી ખાસિયતો છે અને આપણે એક વિકસિત શહેર બની શકીએ એ લાગણી અને એ ઉત્સાહથી આજની બધી જ જે પેનલ ડિસ્કશનો છે, એમાં મને ચોક્કસ એવી ખાતરી છે કે એમાંથી ઉભરતા જે સૂચનો અને જે આઈડિયાઝ આવશે, એના દ્વારા એક સોલિડ, 3-3 વર્ષે ઇમ્પ્લિમેન્ટેબલ વિઝન અને મિશનનું પરિણામ આવશે અને વડોદરા શહેર જે પહેલાં હતું ગાયકવાડ સમયમાં, એ સમયમાં આપણા દેશના પ્રધાન શહેરોમાં ગણાતું થાય એવું 2047 સુધીનું સ્વપ્ન આપણા આદરણીય પ્રધાનમંત્રીનું જે વિકસિત ભારત અને આપણા મુખ્યમંત્રીશ્રીનું જે વિકસિત ગુજરાતનું છે, એમાં વડોદરાને બી સ્થાન મળે એ આપણે citizens, political will, civic will, administrative will, academicians, Navrachana University જેવી સંસ્થાઓને જોડે લઈને કામ કરીએ અને એને સાકાર કરીએ.
આ સમિટમાં ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા green municipal bond, smart water systems અને નદીઓના પુનર્જીવન જેવા ક્ષેત્રોમાં કરેલા પરિવર્તનકારી કાર્યોને દર્શાવતું પ્રેઝન્ટેશન વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા આપવામાં આવ્યું હતું. આ કોન્ક્લેવ થકી વડોદરા શહેર એની વિકાસ યાત્રાને સચોટ રીતે આગળ વધારી શકશે અને એ માટે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીનું માર્ગદર્શન અત્યંત ઉપયોગી નીવડશે એમ મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું.
માન્ય મુખ્યમંત્રી શ્રી રાજ્યના આખા રાજ્યને જ્યારે લીડરશીપ આપતા હોય અને માન્ય વડાપ્રધાન શ્રી આખા દેશને લીડરશીપ આપતા હોય, એમની હાજરી વડોદરા માટે બહુ મહત્વપૂર્ણ છે. એમની માર્ગદર્શન હેઠળ સ્વર્ણિમ જયંતિ કામ અને અમૃતના કામ અને વીએમસીનું પણ તમામ કામો આગળ લઈ જવા માટે માંગીએ છીએ. એટલે જે રીતનું માન્ય મુખ્યમંત્રીશ્રીએ કીધું, અમે નાના નાના વસ્તુઓથી ઉપર ઉઠીને સિટીની વિકાસ માટે તમામ મળીને કામ નક્કી કરવું જોઈએ. ફક્ત વીએમસીનું જ કામ નથી. વીએમસી સાથે અહીંયા local experts, private partners, universities તમામની એક ઓપિનિયન પણ લઈને આ સાહેબે જે કીધું આ રીતનું માર્ગદર્શન લઈને આગળ વધવાનું અમે બહુ બહુ ઉપયોગી રહેશે. જોઈએ છે આજનો દિવસ સફળપૂર્વ રહેશે. આના આધારે અમે આવનારા કાર્યક્રમ તમામ અમે આગળ કરીશું.
આ સમિટમાં શહેરી વિકાસ સંબંધિત આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય તેમજ પ્રાદેશિક કક્ષાના વક્તાઓ, રાજકીય અગ્રણીઓ, ઉદ્યોગ જગતના અગ્રણીઓ, શિક્ષણ જગતના અગ્રણીઓ સહિત વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, વિષયના નિષ્ણાતો અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને digital transformation future cities, smart surveillance અને safe city solutions, urban mobility અને ગ્રીન ટ્રાન્સપોર્ટ, અફોર્ડેબલ હાઉસિંગ અને public private partnership in urban infrastructure, city પ્લાનિંગમાં data આધારિત નિર્ણય લેવાની પ્રક્રિયા, ઈ ગવર્નન્સ અને નાગરિક કેન્દ્રિત સેવાઓ, અર્બન મેનેજમેન્ટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રેઝિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પોલિસિંગની ભૂમિકા જેવા વિષયો ઉપર ચર્ચાઓ કરીને પોતાના વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ સમિટને આધારે શ્વેતપત્ર બહાર પાડીને ગ્રીટ અને રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવશે એમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
વડોદરા સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને, સસ્ટેનેબલ બને, ડિઝાસ્ટર પ્રૂફ બને અને કહી શકાય કે ક્લાઇમેટ રેઝિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય એ માટે અલગ અલગ ટોપિકો પર આજે વિચાર વિમર્શ કરવામાં આવશે. વડોદરા શહેરના જે સિટી પ્લાનરો છે, જે અર્બન પ્લાનરો છે, જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, બિલ્ડરો છે, એજ્યુકેશનિસ્ટ છે, એન્વાયરમેન્ટાલિસ્ટ છે, તમામ અધિકારીઓ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે આ સમિટમાં હાજર છે. બધા મનોમંથન કરી અને વડોદરા આવનારા સમયમાં સાચા અર્થમાં આપણે આવનારી પેઢીને એક resilient, climate resilient city, disaster proof city અને ઇઝ ઓફ લિવિંગવાળું સિટી, જેની હેપીનેસ ઇન્ડેક્સ સારી હોય, સિટીઝન એન્ગેજમેન્ટ સારું હોય, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય અને ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય, એ દિશામાં વિચાર વિમર્શ કરી અને એની બ્લુપ્રિન્ટ બનાવવાનું આયોજન છે, જેના આધારે વડોદરા શહેરના આગામી પ્રોજેક્ટો કરવામાં આવશે અને 2047નું વિઝન અને 2070નું વિઝન ધ્યાનમાં રાખીને તમામ પ્રોજેક્ટોની ડિઝાઇનિંગ કરવામાં આવશે.
પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે શહેરનો સર્વાંગી વિકાસ કુદરત સામે બાથ ભીડીને ક્યારેય શક્ય થતો નથી અને એ માટે કુદરતના સ્ત્રોતનું સંવર્ધન અને સંરક્ષણ કરીને તેને વધારે મજબૂત અને હકારાત્મક રીતે પણ કરી શકાય છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટેની ગુરુચાવી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવી છે, જેની વિગતવાર સમજ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી હતી.
અહીંયા આવીએ એટલે વરસાદ અને વરસાદની સિઝન હોય એટલે બધા એને વિશ્વામિત્રી યાદ તો આવે જ, એમાં કોઈ આપણે કોઈને કહીએ તો જ યાદ આવે એવું છે નહીં. પણ આ વખતે એવું લાગે છે કે હવે બહુ વાંધો નહીં આવે, થોડું ઘણું કામ બાકી હશે તો એ કામે પૂરું થઈ જશે હવે આવતા વર્ષ સુધીમાં. વચ્ચે કંઈ અહીંયા હમણાં બોલતા હતા કે કુદરતની સામે બાથ ભીડવા તૈયાર છે, એવું તમે બધાએ સાંભળ્યું હશે. કુદરત સામે બાથ ના ભીડાય કોઈ દાડો, કુદરત સામે બાથ ના ભીડાય. કુદરતનું સંરક્ષણ કરીને આપણે આગળ કેવી રીતે વધીએ. માનનીય વડાપ્રધાન શ્રી બેક ટુ બેઝિક, કે નેચરને સંરક્ષણ કરીને કેવી રીતે આગળ વધાય એનો પ્રયત્ન છે. આ ગ્લોબલ વોર્મિંગ એના કારણે જ છે કે ભાઈ આપણે નેચરનું ધ્યાન જ નથી રાખ્યું. વિકાસ ડેવલપમેન્ટ કરવું છે, આપણે ઔદ્યોગિક રીતે આગળ વધવું છે, પણ પર્યાવરણની જાળવણી સાથે. પર્યાવરણની જો જાળવણી નહીં રાખીએ તો ફરી પાછી એની એ જ ઉપાધિ કે ભાઈ કોવિડ વખતે બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનની શું વેલ્યુ છે. પૈસા હોય તોય ઓક્સિજન મળ્યો નહીં અને પૈસા મૂકીને જવું પડ્યું.
એટલે કુદરત અને કુદરતની વેલ્યુ અંકાય એવી નથી, એનું માવજત કરીને જ આગળ વધાય એવું છે. અને એ જ વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સુધી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધવું હશે તો આપણે આ નાના નાના મુદ્દા દરેકે દરેક, પછી એક પેડ મા કે નામ હોય, કેચ the rain હોય, સ્વદેશી હોય, બધી જ વસ્તુનું ધ્યાન રાખીને આગળ વધીશું તો જ આપણે મજબૂતાઈથી આગળ વધીશું. સસ્ટેનેબલ એટલે આપણે જે એક વખત આગળ વધે તો પાછું નથી પડવું, એનું આપણે આગળ વધવા માગીએ છીએ, એ રીતે આગળ વધવા માગીએ છીએ અને એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે.
આ અર્બન સમિટમાં બીઆરજી ગ્રુપ દ્વારા સંચાલિત શાળાની દિવ્યાંગ વિદ્યાર્થીની દ્વારા મુખ્યમંત્રીને એક પેઇન્ટિંગ ભેટ કરવામાં આવ્યું હતું, જે જોઈને ભૂપેન્દ્ર પટેલ પણ ભાવુક થઈ ઉઠ્યા હતા. આ પ્રસંગે બીઆરજી ગ્રુપના સરગમ ગુપ્તા અને રાધિકા નાયર ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.